હલો, ભલો લે નેકાવલા બધા સારા છે, સબ ઠીક ઠાક જી. એ ઇસ્તેમાનો વિડીયો છે. સોશિયલ મીડિયાના બધા ફેન્સ મળવા આવા કરતા હતા ને ને આ તો છે ને મોસાલીના છે, મારા જન્નતનગરના છે ફેન્સ બધા જી. તો અલહમદુલિલ્લાહ. હવે હમણાં જે વિડીયો જે છે ને તે તો આપણા ઘરનો છે, કિચનનો છું, એ કિચનનો છે. હું ઘેર આવી ગયેલો છું કાલનો કાલનો ને મેં તમને કીધું ને કે ડુવા પૈટીને હું ઘેર આવ્યો ને ઘરમાં બધા વાર જ જોતા ઉતા કે એ આવે ને અમે જાય, હે ને. બસ હું આવ્યો ને એ લોકો થોડીક વારમાં તો આખું ઘર નીકળી ગયું મોસાલી પાછું. ને એ લોકો એમ કે અમે તો બે ત્રણ દાડા રહેવાના છે, એટલે કાલે સાંજ સુધી એ લોકો હવે રહેવાના. હવે આજે સવારનો નાસ્તો તો છે ને દુકાનમાં કોણ લઈને આવે? સુનીતા છે, એ સુનીતા બધું અહીંયા સાફ સફાઈ કરે કે હું કરે. તો પછી મોકલાવ જાતે જાતે જ મને જોવા દે, કરવા દે. તો ફ્રીજ જોયું તો ફ્રીજ તો ચિક્કાર ભરેલું છે, સમજ બી નહીં પડે કે કયું ખોલું ને હું કરું ને કાંથી શરૂઆત કરે. તો મૂકું ચાલ જે અમે આવ્યું તે. તો આ જાતે જાતે ચાય મૂકી, ચાય મૂકીને હવે આ બધું આ કંઈ બે ત્રણ એ પેકેટ દેખાયા, હલવાના પેકેટ દેખાયેલા છે. આ બી ઇસ્તેમાનું જ છે, હા, લગભગ તો હે ને. કાવીનો હલવો બધો અલગ અલગ જાતનો છે, માવો છે ને બધો છે. તો તે કાલ લીધું, ચાય મૂકી દીધી ને આ ટોહું કાલે ઉઠું ને રાતનું તો ટોહું સામે દેખાયું તો તે લઈ લીધું. ચાલો આપણો.